હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. તો અત્યારે વાગે સવારના આઠ અને હું આવી ગયો છું થોડુંક બહાર બ્લોગિંગ કરવા અને તમારી સાથે વાતચીત કરવા અને એક રીલ બનાવવા. તો કોમેડી રીલ પણ બનાવું, તો સાથે સાથે ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરજો અને યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. તો ચલો, બન્યા રહો લોંગમાં. હવે આઠ વાગ્યા એટલે હવે જશું કામ કરવા. અને વ્લોગ આપણા કેવા લાગે કમેન્ટ કરીને કહેજો. અને થોડાક ટાઈમમાં આપણે ઘરે જશું, પછી મસ્તના વ્લોગ બનાવશું. પણ અત્યારે ઘરે નથી એનું કારણ કે મતલબ કામ કરે છે કારખાને, તો અત્યારે એટલો ટાઈમ નથી. અને ટાઈમ જેટલો મને મળે છે એટલો ટાઈમ કાઢીને તમારા માટે મસ્ત એનો વ્લોગ બનાવું છું. તો લોંગ તમને કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. કંઈક ભૂલચૂક હોય તો કોમેન્ટ કરીને કહેજો, એટલે બીજા વ્લોગમાં મને સુધારવાની ખબર પડે. તો ચલો, કન્ટિન્યુ રહો લોંગમાં. હેલો ગાઈસ, કે નહીં? હેલો દોસ્તો, અત્યારે શું કામ પર જોઈ શકો છો તમે, બોલમિલ ચાલુ છે. આ બાજુ એક બોલમિલ ખાલી થાય છે, આ બાજુ એક બોલમિલ ભરાય છે. જોઈ શકો મારી હાથે કામ કરે છે. અને આ બાજુ જોઈ શકો છો તમે, બોલમિલ ખાલી થાય છે. આ એક બાજુ જાય છે કુવામાં બીજામાં, અને આ બાજુ બીજા કુવામાં જાય છે. આ બોલમિલ ખાલી થાય, લાગેલે શું થાય, બોલમિલ ખાલી થાય, આમાં જાય આ બીજા કુવામાં, પછી અહીંયાથી પાછું જાય આ બીજા કુવામાં. તો ચલો, કન્ટિન્યુ રહો લોંગમાં. બની લો, બની લો. લખતા આવે કઈ આવે છે બધા? કઈ આવે? આ તે લખ્યું બધું, આ તે લખું, આ બધું તે લખું, આ તે લખું બધું. હે, એવું બધું લખું.
તો દોસ્તો, મારી ભણવા બેસી ગયો, તમે જોઈ શકો છો. તને આવડે તો મારી કઈ આવડે? હેલો ગાઈસ કીધે. હા, હેલો ગાઈસ કીધે. હેલો ગાઈસ કીધે. એ માયુ, હેલો ગાઈસ કીધે. ઓ હા, હેલો ગાઈસ કીધે. એ હું લખું છે. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે રાતના નવ અને હું અત્યારે આવી ગયો છું રૂમે અને હવે બનાવશું જમવાનું. વાગી જશે નવ, દસ, અગિયાર અને બાર પણ વાગી જાય, કોઈ ભરોસા વગરનું કામ છે. કેમ કે બાર કલાકના કામમાં એવું હોય તો તમે જોઈ શકો છો, કેમ કે બાર વાગી જશે ઊંઘવાનું. તો કંટાળી જવાય છે, થાકી જવાય અને પગ પણ દુખે છે. શું કરવું યાર, બાર કલાકના કામમાં કંટાળી જવાય છે, થાકી જવાય છે. શું કરું, મજબૂરીમાં લોકો કરે છે. મજબૂરી અને મજૂરી, મજબૂરીમાં લોકોને મજૂરી કરાવે છે. તમે જોઈ શકો છો ઘણા લોકો પ્લાન્ટ તો ચોવીસ કલાક ચાલુ, ચોવીસ અડતાલીસ છત્રીસ ચાલુ. જોઈ શકો છો અત્યારે નાઇટનો નજારો કેવો દેખાય છે. અહીંયા છે દુકાન, અહીંયા છે દુકાન, જોઈ શકો છો. અહીંયા છે કેન્ટીન, અહીંયા જો લોકો જમે છે, બીજા જમે છે, જોઈ શકો છો. અને નાઇટનો નજારો પણ મસ્ત એવો સારો લાગે છે. તો અહીંયા જોઈ શકો એમ બને છે બાથરૂમ. આ કોલોની, અહીંયા લોકો રહેતા. અહીંયા આ કોલોની છે અને કામ કરવા કામ કરવા કંઈક આ બાજુ જવાનું છે. અને આપણે ફરીને આવવાનો ઠેઠ ગેટેથી ફરીને આવવાનો, આપણે ફરીને આવવાનું ઠેઠ કે ઓલા ગેટેથી, ઓલા ગેટેથી ફરીને આમથી આમ આવી પાછું અહીં સીડી. અહીંયા નીચે નીચે કોઈ સીડી નથી, તો જોઈ શકો છો. લોકોની મજબૂરી, લોકોની મજબૂરી કોઈ નથી સમજતા, લોકોની મજબૂરી કોઈ નથી સમજતા. દોસ્તો, આજકાલના સમય મતલબ કોઈને કોઈ હાથે કોઈ મતલબ નહીં. આપણે જ્યાં સુધી કામ કરશું ત્યાં સુધી કોઈને મતલબ રહેશે, બાકી પોતાના કામ સાથે મતલબ છે. આપણે કામ કરશું ત્યાં સુધી સારા લાગશું, પછી આપણે કામ એવું સારું નહીં કરશું તો આપણને કાઢી મૂકશે. તો બધાને મતલબ પોતપોતાના કામ હાથે મતલબ છે. તો પોતાનું કામ કરો અને પોતા હાથે મતલબ રાખો. તો અત્યારે વાગ્યા છે નવ. ચલો હવે ખાવાનું બનાવશું અને કાલે મળશું નવા બ્લોગમાં.